જય સિયારામ, જય ગૌ માતા, જય વછરાજ. આ જો આજ થોડુંક વરાપ છે ને 2-3 દિવસથી, તો થોડા ખાડા ખડબા હોય એટલે જુબેલી ગૌશાળાથી વહેલા આવી ગયા અને મેં કીધું આ થોડુંક કામ કરી નાખીએ, બધું સફાઈ કર્યું આખું થોડું થોડું. અને જો છોકરા અત્યારે ભરતી છે, ખોદી ખોદીને આમાં નાખે છે, બરાબર. અને આ આપણા બધા પશુધન છે, આ લંગડા ને પાંગરા અને બધા આમાં છે આખાય, બરાબર. બીજા નંદીઓ છે જે નગરપાલિકાએ આપ્યા છે, બધા નંદીઓ આમાં છે, જો આમ છેક સુધી તમને દેખાશે, બરાબર. આ બધા આમાં છે. ઓકે, હજી તમને બધાને આંધળા બતાવું કે જે બ્લેન્ડ છે આંખો એ.
એને પૂરવાનો જ નહીં, એ તારે મોજથી સરતો હોય માટલામાં.
આ જો બીજા અહીંયા છે, આમ છૂટા છવાયા. જો આ માતાજી છે, ગૌ માતા, આંખે બ્લેન્ડ છે, એને દેખાતું નથી. ઓકે, બીજા આ વિભાગમાં છે આ નાના બદુડા, બરાબર. જો આ કઈ રીતે ખાય છે, ખાય છે ને? હા, બસ બસ બેટા, બસ બસ દીકો. પછી આ નંદી મહારાજ છે, એ આંખે બ્લેન્ડ છે, એને પણ કંઈ દેખાતું નથી. જ્યાં હું બોલું છું ને એટલે જોવે છે, બરાબર. પછી એક નંદી મહારાજ અહીંયા ઊભો છે, એ પણ બ્લેન્ડ છે, એને આંખે દેખાતું નથી. ઓકે, પછી આ બધી માતાજીઓ આવી, બરાબર. પછી આને પણ આંખે નથી દેખાતું, આ નંદીને પણ, બરાબર. પછી એની બાજુમાં કાળો નંદી છે એક નાનકડો, જો દેખાય છે, આની પાછળ છે, એને પણ આંખે નથી દેખાતું. અને આ કપિલા જે આખી કાળી ગાય, એને પણ આંખે નથી દેખાતું, અંધ છે. અને ઉપર જો પંખા બંખા છે, હાલે છે, આપ સૌની મહેરબાનીથી જ્યાં ફરે છે પંખા, બરાબર. એટલે બસ.
અમે તો સેવા કરીએ છીએ, બાકી સંસ્થાના સાચા હકદાર તમે છો, અમે ખાલી નિમિત્ત છીએ. આ છે નંદી મહારાજ કૃષ્ણ. કૃષ્ણ. અને જો અહીંયાથી પાછા બીજા નંદી દેખાતા હશે જ આ. આ બધા છે ને નગરપાલિકાએ અમને મેળામાં અમે સ્ટોલ કરીએ ને રૂપિયો રૂપિયો માગવા માટે, તો અમને એમ કીધું કે નંદી રાખો તો જ તમને જગ્યા આપશું, નકર નહીં આપીએ એમ. ભાડા પેટે નહીં અને એમને એમ પણ નહીં. એટલે માણસ કહે ને કે મજબૂરી કા નામ મહાત્મા ગાંધી, એટલે આમ રાખવા પડ્યા. કારણ કે આ લોકો શું છે, સિટીમાં રખડતા ભટકતા હોય ને એ ખાવાનો ખોરાક બહુ ઓછો લે, કારણ કે એને બધી આદત હોય એને એઠવાડ ને કચરા ખાવાની, એટલે બીજો કોઈ એમને વાંધો ન હોય. જો એક બે આમાં વંડી ટપીને આવી જાય, આની હારે ઊભે છે, બીજા આમાં છે બધા. ઓકે, હવે બીજી ગાયો બતાવું તમને. જો આ છે ને, આ ઊભો નથી નરમાં કે નથી નારીમાં, જે આપણામાં કિન્નર હોય ને એ રીતનો છે આ. ને બાકી બધી આ માતાજીઓ જો આમ ઊભી છે બધી. આમાં બધી લગભગ છે ને કોઈને કોઈ ફોલ્ટવાળી જ છે, બરાબર. જો આમાં ઊભી છે. હટ મહાદેવ, મહાદેવ, મહાદેવ. જો સામે જોવે દેખાય છે કાળો. મુરલી, ઓ મુરલી, મુરલી, ચાંદની. જો આના માથામાં.